મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અંબાજી ખાતે બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી વર્ષની ઉજવણી કરાઈ. ભગવાન બિરસા મુંડાની એક દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંબાજી ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીશ્રી અને મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓ દ્વારા પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય થકી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. Bureau report, Ramjibhai Raygor.
આપ સૌને હું હાકલ પણ કરું છું, નવી યોજનાઓનો લાભ તમારા સુધી પહોંચે. અને પ્રધાનમંત્રી મોદી સાહેબે તો કહ્યું છે, સો ટકા સેચ્યુરેશન, જે યોજના મુકાય એના સો ટકા લાભાર્થી સુધી એ યોજના પહોંચવી જોઈએ. અને અમારા અધિકારીઓ પણ તનતોડ એના માટે મહેનત કરી. મા કાર્ડ હોય, મકાનની વ્યવસ્થા હોય, શૌચાલયની વ્યવસ્થા છે, રોડની વ્યવસ્થા છે, શિક્ષણની વ્યવસ્થા છે, આ તમામ વ્યવસ્થાઓ જેને મળવા પાત્ર છે એના સુધી પહોંચે એનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે મારે આપ સૌને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જન્મ જયંતિ નિમિત્તે આપની કસ્ટમ સાથે, આપના રીત રિવાજો સાથે, આપની મૂળ ભાવનાઓ સાથે સંકલ્પિત કરી અને નવી દુનિયા સાથે દોડવાની તૈયારી આપણે કરવાની છે. ત્યારે આપ સૌને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અનેક શુભેચ્છાઓ આપી અને એમની શહીદી એળે ના જાય, એમની લડત એળે ના જાય. કે કેટલા આપણા આદિવાસી નાયકો કે જેમને સંઘર્ષ કર્યો હતો, પોતાના રીત રિવાજોને બચાવવાનો, પોતાના પ્રકૃતિ સાથેના સહજીવનને બચાવવાનો જે પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન આપણે જારી રાખી અને નવી દુનિયા સાથે દોડવા માટે આપણે સૌને તૈયાર રહેવાનું છે. હવે આપણે કોઈની મત બેંક બનવાનું નથી, આપણે વિકાસની સાથે રહેવાનું છે. આપણને જે પશુ આપે, આપણને જે દવાખાને લઈ જાય, આપણને આંગળી પકડીને શિક્ષણ તરફ લઈ જાય, ખેલથી રક્ષા સુધી, ખેલમાં સરિતા ગાયકવાડ, મુરલી મોહિત અને અત્યારે આપણે અહીંયાથી જેમને સન્માનિત કર્યા એવી રક્ષા કાજે સરહદ ઉપર જવાવાળા જવાનો, બનવાવાળા ડોક્ટરો, પ્રોફેસરો, અધિકારીઓ, એ તમામ તરફ આપણે મીટ માંડવાની છે. ત્યારે ફરીથી એક વખત આદિવાસી સમાજ એક નવી ઊંચાઈઓને સર કરે એવી મારી શુભેચ્છા સાથે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશ અને ગુજરાતમાં અને ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. જેમની શહાદત અને અંગ્રેજો સામનો સામે એમના અંગ્રેજોના જુલમ સામે સમગ્ર આદિવાસી સમાજને એક કરી અને જે લડત આપી, આજે પણ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમની કલ્પના થઈ રહી છે. એમને આદિવાસી નાયકોને એક નવો રાહ બતાવ્યો હતો, એટલા માટે એમને યાદ કરી અને જ્યારથી આદરણીય વાજપેયીજીએ આદિજાતિ વિભાગની નવી શરૂઆત કર્યા પછી આદિવાસી સમાજ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ પણ મળતી થઈ છે. મને મને કહેતા આનંદ થાય છે, આદિવાસી સમાજ પણ પોતાને ગૌરવાન્વિત મહેસૂસ કરે છે. ભગવાન બિરસા મુંડાને યાદ કરી સમગ્ર ભારતભરના આદિવાસી સમાજ માટેના એ ભગવાન તરીકે એમને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. એ એવા સમયે આપણે સૌ એમની એકસો પચાસમી જન્મ જયંતિ ગૌરવભેર ઉજવણી કરીએ છીએ. અને એ સમયે આમ તો બે હજાર સાતથી પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી વનબંધુ કલ્યાણ યોજનાથી અનેકવિધ લાભો લાભો આદિજાતિ સુધી પહોંચાડ્યા છે. મને હમણાં જ કલેક્ટરશ્રીએ કહ્યું કે પચીસ કરોડ રૂપિયા ટ્રાઇબલ માટે ન્યૂ પેટર્ન માટે નવા એમને ફાળવ્યા છે અને એ નવી વિકાસની ક્ષિતિજો તરફ પાલનપુર મુકામે પચીસ કરોડ ટ્રાઇબલમાંથી એના વિકાસ માટે જ્યારે મળવાના હોય ત્યારે તમામ ખેલથી સરહદ સુધી જ્યારે આદિવાસી સમાજનો દીકરો ઊભો રહેતો હોય ત્યારે મને કહેતા આનંદ થાય છે કે હવે આદિવાસીઓ પ્રકૃતિને બચાવવાનું કામ કર્યું, પોતાના કસ્ટમ્સને બચાવવાનું કામ કર્યું અને હવે ભવિષ્યની અંદર દેશ બનાવવાના કામમાં પણ આદિવાસી સમાજ જોડાવાનો છે, નિશ્ચિત બાબત છે.